નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અહીંયા આઈટીઆઈવાળા માટે એક સરસ મજાની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં તમને નવી નવી ભરતી વિશે અથવા ઇલેક્ટ્રિકલ વિશેની માહિતી તમને મળતી રહેશે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા જિલ્લા રોજગાર વિનિમય કચેરી ભાવનગર, તો મિત્રો અહીંયા ભાવનગર દ્વારા અહીંયા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા આગળ વાત કરીએ તો મિત્રો નોકરીનું નામ છે, તો મિત્રો નોકરી દાતાનું નામ જોઈએ તો તેમાં Reliance Industries લિમિટેડ દ્વારા અહીંયા ભરતી મેળાની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, અહીંયા રિલાયન્સ જે કંપની છે તેમાં નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, તેમાં પોસ્ટમાં જોઈએ તો પોસ્ટ છે મિત્રો ટેકનિશિયલ મશીન ઓપરેટર માટેની અહીંયા તેમાં ભરતી છે. તો મિત્રો, આમાં તેમાં શૈક્ષણિક લાયકાત જોઈએ તો તેમાં આઈટીઆઈ કોઈ પણ ટ્રેડ, એટલે કે મિત્રો આઈ આઈટીઆઈવાળા કોઈ પણ ટ્રેડવાળા ભાગ લઈ શકે છે, પ્લસ છ માસનો અનુભવ હોવો જોઈએ. પછી બીજું મિત્રો, ડિપ્લોમા અનુભવી તથા સિવિલ ટ્રેડ સિવાય કોઈ પણ ટ્રેડવાળા ભાગ લઈ શકે છે. પછી મિત્રો, ડિપ્લોમા ફ્રેશર તથા સિવિલ ટ્રેડ સિવાય કોઈ પણ ટ્રેડ. પછી તેમાં મિત્રો પગાર ધોરણ જોઈએ તો આઈટીઆઈ અનુભવી માટે મિત્રો રૂપિયા ચોવીસ હજાર છસો ને પચીસમાંથી વિવિધ ભથ્થા કપાત થતાં રૂપિયા સત્તર હજાર તેને માસિક પગાર મળશે. એટલે કે મિત્રો ચોવીસ હજાર છસો ને પચીસમાંથી તેને કપાતા સત્તર હજાર માસિક પગાર મળશે. તો મિત્રો, તેમની વય મર્યાદા છે મિત્રો અઢારથી ત્રીસ વર્ષની વય મર્યાદા છે. અને મિત્રો કાર્યસ્થળ જોઈએ તો જામનગર આનું કાર્યસ્થળ છે. તમારે મિત્રો જામનગર અહીંયા તેનું કાર્યસ્થળ છે. પછી મિત્રો ડિપ્લોવાળા માટે અનુભવની જોઈએ તો ડિપ્લોવાળા માટે તેનો પગાર છે પચીસ હજાર છસો ને પચીસ. તો તેમાંથી મિત્રો તેને કપાતા પગાર છે તે અઢાર હજાર માસિક પગાર મળશે. પછી મિત્રો ડિપ્લોમા ફ્રેશર વાત કરીએ તો રૂપિયા મિત્રો ચોવીસ હજાર છસો ને પચીસમાંથી તેને કપાતા સત્તર હજાર માસિક પગાર મળશે. પછી આગળ વાત કરીએ તો મિત્રો દિવ્યાંગ ઉમેદવારો માટે નોકરીદાતા દ્વારા ઉપરોક્ત જોબ ફેરમાં કોઈ વેકેન્સી નોંધાયેલ ના હોય તો દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો મિત્રો અહીંયા દિવ્યાંગ ઉમેદવારો માટે આ ભરતી નથી. પછી મિત્રો ખાસ નોંધમાં જોઈએ તો આ ભરતી મેળામાં ફોર્મ વગેરે વિગત ભરવાની થતી હોય તો દરેક ઉમેદવારે બોલપેન તથા ટેકો રાખવા માટે પેડ અથવા અન્ય સામગ્રી લાવવાની રહેશે. પછી ભરતી મેળો પ્રાથમિક માહિતી ફોર્મ ફિલિંગ, સામાન્ય પ્રશ્નોત્તર અને ઇન્ટરવ્યૂ આમ બે ભાગમાં એક જ દિવસમાં પૂર્ણ કરવાનું હોય ઉમેદવારોએ પૂરતો સમય લઈને આવવાનું રહેશે. તો મિત્રો અહીંયા તેમાં પ્રાથમિક માહિતીનું ફોર્મ ફિલિંગ, સામાન્ય પ્રશ્નોત્તર તમને પૂછવામાં આવશે અને ઇન્ટરવ્યૂ આમ બે ભાગમાં એક જ દિવસમાં પૂર્ણ કરવાનું હોય તો મિત્રો પૂરો તમારે સમય લઈને જવાનું રહેશે.
પછી ત્રીજું જોઈએ તો ઉપરોક્ત ભરતી મેળાની પ્રક્રિયા એક જ દિવસમાં પૂર્ણ કરવાની હોય તો ઉમેદવારોએ ઘરેથી નાસ્તો કરી અને સમયસર ઉપસ્થિત રહેવાનું રહેશે. સાથે પણ થોડો નાસ્તો શક્ય હોય તો રાખો. પછી મિત્રો, ચોથું જોઈએ તો ઉમેદવારોએ રિઝ્યુમ, બાયોડેટાની ત્રણ કોપી, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, આધાર કાર્ડની કોપી તથા દરેક ઓરિજિનલ પ્રમાણપત્રો સાથે લાવવાના રહેશે. પછી અનુભવનું પ્રમાણપત્ર હાલ આપની પાસે ના હોય તો પણ ભાગ લઈ અને સંપૂર્ણ ઇન્ટરવ્યૂની પ્રક્રિયામાં પ્રક્રિયાના આધારે સિલેક્શન મેળવી શકાશે. તો મિત્રો, જો તમારે અનુભવનું સર્ટિફિકેટ હોય તો તમારે લઈ જવાનું રહેશે અને ના હોય તો પણ ચાલશે. પછી મિત્રો, કંપની દ્વારા આપવામાં આવતી અન્ય સુવિધા જોઈએ તો રહેવા તથા ટ્રાન્સપોર્ટેશનની સુવિધા કંપની દ્વારા આપવામાં આવશે. પછી યુનિફોર્મ, મેડિકલ તથા સેફ્ટી ગિયર કંપની દ્વારા પૂરા પાડવામાં આવશે. પછી ઇમરજન્સી મેડિકલ કવર રૂપિયા એક લાખ તથા રૂપિયા ત્રણ લાખ સુધીનું એક્સિડન્ટ કવર પણ તમને અહીંયા મળવાપાત્ર છે. તો મિત્રો, અહીં સ્થળમાં વાત કરીએ તો મિત્રો, સ્થળ છે ડૉક્ટર આંબેડકર ભવન, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર. તો મિત્રો, ભાવનગર ખાતે તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ સમારે સવારે સાડા દસ કલાકે અહીંયા હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, જે પણ લોકોને એમાં ભાગ લેવો હોય તે આમાં જઈ શકે છે. અને મિત્રો, જો તમારે આની પીડીએફ ફાઇલ જોતી હોય તો અમારી વોટ્સઅપ ચેનલ છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેમાંથી તમે જોઈન થઈને આ પીડીએફ ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અને જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.